જય શ્રી રામ. 84 લાખ યોનિઓમાં આવી ચાર સ્વેદજ, અંડજ, ઉદ્ભિજ અને જરાયુજ જાતના જીવો જળ, પૃથ્વી અને આકાશમાં રહે છે અને એ બધાથી ભરેલા જગતને શ્રી સીતારામમય જાણી હું બે હાથ જોડી પ્રણામ કરું છું. મને દાસ જાણી કૃપાની ખાણરૂપ બધા મળીને કપટ ત્યજી મારા ઉપર કૃપા કરો. મને પોતાની બુદ્ધિ તથા બળ ઉપર ભરોસો નથી, તેથી હું સર્વને વિનંતી કરું છું. હું શ્રી રામચંદ્રજીના ગુણગાન કરવા ચાહું છું, પરંતુ મારી બુદ્ધિ અલ્પ છે અને શ્રી રામચંદ્રજીનું ચરિત્ર અગાધ છે, તેથી મને ઉપાયનું એક અંગ સૂઝતું નથી. મન તથા બુદ્ધિ રંક છે, પણ મનોબળ રાજા છે. મારી બુદ્ધિ અલ્પ છે અને ઈચ્છા ઘણી મોટી છે. ઈચ્છા તો અમૃતની છે, પરંતુ જગતમાં છાશે મળતી નથી. સજ્જનો મારી ધૃષ્ટતાને ક્ષમા કરશે અને મારા બાલવચનોને ચિત્ત દઈ સાંભળશે. બાળક તોતડી વાતો કહે છે ત્યારે માતા પિતા હર્ષયુક્ત મનથી સાંભળે છે, તેમ સજ્જનો મારા બાલવચનો સાંભળશે. પરંતુ જેઓ પારકા દોષોને જ ભૂષણરૂપે ધારણ કરે છે તે ક્રૂર અને કુટિલ કુવિચારીઓ મારા વચનો સાંભળી હસશે. પોતાની કવિતા રસવાળી હોય અથવા અત્યંત ફીકી હોય તો પણ કોને સારી નથી લાગતી? પરંતુ જેઓ બીજાની રચના સાંભળી હર્ષ પામે છે તેવા ઉત્તમ પુરુષો જગતમાં બહુ નથી. હે ભાઈ, જગતમાં સરોવર તથા નદીઓ જેવા મનુષ્ય ઘણા છે કે જેઓ બીજેથી જળ મેળવી પોતાની વૃદ્ધિથી છલકાય છે, અર્થાત પોતાની જ ઉન્નતિથી પ્રસન્ન થાય છે. પરંતુ સમુદ્ર જેવા સજ્જન કોઈ જ હોય છે કે જે ચંદ્રમાને પૂર્ણ જોઈ અર્થાત બીજાની ઉન્નતિ દેખી હર્ષથી પૂર વધે છે. મારા ભાગ્ય નાનું છે અને ઈચ્છા મોટી છે, પરંતુ એક વિશ્વાસ હું કરું છું કે સર્વ સજ્જનો આ દેખી સુખ પામશે અને દુષ્ટો હાંસી કરશે. પણ દુષ્ટોના હસવાથી મારું હિત થશે. મધુર કંઠવાળી કોયલને કાગડાઓ તો કઠોર જ કહેશે. જેમ બગલા હંસની અને દેડકા ચાતક પક્ષીની હાંસી કરે છે, તેમ મેલા મનવાળા દુષ્ટો નિર્મળ વાણીને હસે છે. જેઓ કવિતાના રસિક નથી અને જેઓને શ્રી રામચંદ્રજીના ચરણમાં સ્નેહ નથી, તેઓને પણ આ કવિતા હાસ્યમય સુખદાયી થશે. કેમ કે ભાષાની આ રચના છે અને મારી બુદ્ધિ ભોળી છે, તેથી આ હસવા યોગ્ય તો છે જ અને તેને હસવામાં કોઈ દોષ નથી.
જેઓને પ્રભુના ચરણમાં પ્રીતિ નથી અને સારી સમજણ નથી તેઓને આ કથા સાંભળતા ફિક્કો, નીરસ લાગશે. પણ જેઓને ભગવાન વિષ્ણુ તથા શંકરના ચરણમાં પ્રીતિ છે અને બુદ્ધિ કુતર્કો કરતી નથી, જેઓને શ્રી રામચંદ્રજીના આ કથા મધુર લાગશે. સજ્જનો આ કથાને રામચંદ્રજીની ભક્તિથી ભૂષિત જાણી સુંદર વાણીથી પ્રશંસા કરી સાંભળશે. હું કવિ નથી તેમજ વાક્ય રચનામાં કુશળ પણ નથી. હું તો સમગ્ર કળાઓ તથા સર્વ વિદ્યાઓથી રહિત છું. અક્ષરો, અર્થો તથા અલંકારો અનેક છે. છંદ રચના અનેક જાતની છે. ભાવો તથા રસોના ભેદ અપાર છે અને કવિતાના ગુણદોષ પણ અનેક પ્રકારના છે. કોરા કાગળ પર લખી હું સાચું કહું છું કે મને બિલકુલ કાવ્ય જ્ઞાન નથી. જય શ્રીરામ. રામરચના સર્વ ગુણોથી રહિત છે, છતાં તેમાં એક વિશ્વવિખ્યાત ગુણ છે. એમ વિચારી જેઓનું જ્ઞાન નિર્મળ છે એવા ઉત્તમ બુદ્ધિશાળી તેને સાંભળે છે. એમાં શ્રી રઘુપતિનું ઉદાર નામ છે, જે અત્યંત પવિત્ર પુરાણો તથા વેદોના સારરૂપ મંગળોનું સ્થાન અને અમંગળોને હરનારું છે, જેને પાર્વતી સહિત શંકર જપ્યા કરે છે. જેમ ચંદ્ર સમાન મુખવાળી અને સર્વ પ્રકારે શણગારેલી સ્ત્રી વસ્ત્ર વિના શોભતી નથી, તેમ ઉત્તમ કવિએ રચેલી કે કવિતા રૂપે અદ્ભુત વાક્યરચના હોય તે રામનામ વિના શોભતી નથી. ખરાબ કવિએ રચેલી વાણી સર્વ ગુણોથી રહિત હોય છે, તો પણ રામનામથી તથા યશની અંકિત જાણી બુદ્ધિમાન લોકો આદરપૂર્વક તેને ગાય છે તથા સાંભળે છે, કારણ કે સજ્જનો ભમરાની પેઠે ગુણગ્રાહી હોય છે. જો કે આમાં કવિતાનો એકેય રસ નથી, તો પણ તેમાં શ્રી રામચંદ્રજીનો પ્રતાપ પ્રગટે છે. મારા મનમાં તે જ ભરોસો આવે છે કે ઉત્તમ સંગથી કોણ મોટાઈ નથી મેળવી. ધુમાડો અગરના સંગથી સુગંધિત બને છે અને પોતાની સ્વાભાવિક કડવાશ છોડે છે. આ કાવ્યરચના સામાન્ય છે, પણ તેમાં જગતનું મંગળ કરનારી રામકથારૂપ ઉત્તમ વસ્તુ વર્ણવી છે, તેથી તે ઉત્તમોત્તમ જ છે. તુલસીદાસજી કહે છે કે શ્રી રઘુનાથજી કથા મંગળ કરનારી અને કલયુગના પાપો હરનારી છે. આ કવિતારૂપી નદીની ગતિ પવિત્ર જળવાળી નદી ગંગાજીની પેઠે વાંકી છે, પરંતુ જેને સ્મશાનની અપવિત્ર ભસ્મ શ્રી મહાદેવજીના શરીરનો સંગ થવાથી સોહામણી તથા સ્મરણ કરતાં જ પવિત્ર કરનારી થાય છે, તેમ પ્રભુ શ્રી રામચંદ્રજીના સુંદર યશના સંગથી આ કવિતા સુંદર તથા સજ્જનોના મનને ગમનારી થશે. જેમ મલયાચલના સંગથી ત્યાંનું લાકડું ચંદન બની વંદનીય થાય છે, ત્યારે તેના પર સામાન્ય લાકડા તરીકેનો વિચાર શું કોઈ કરે છે?
તેમ શ્રી રામચંદ્રજીના યશના સંગથી મારી કવિતા સર્વને અત્યંત પ્રિય લાગશે. જેમ કાળી ગાય હોય છે પણ તેનું દૂધ ઉજ્જવળ અને અત્યંત ગુણકારક હોય છે એમ સમજી સર્વ લોકો પીએ છે, તેમ ગામઠી ભાષા હોય પણ તેમાં રહેલું શ્રી સીતારામના યશને સુજ્ઞ મનુષ્યો ગાય છે ને તે સાંભળે છે. મણિ, માણેક તથા મોતીની કાંતિ રાજાના મુકુટને તથા તરુણ સ્ત્રીના શરીરને પામી જેવી સંપૂર્ણ અધિક શોભા મળે છે તેવી સર્પ, પવન તથા હાથીના મસ્તક પર તે શોભતી નથી. તે જ પ્રમાણે વિદ્વાનો કહે છે કે ઉત્તમ કવિની કવિતા ઉત્પન્ન થાય છે એક સ્થળે અને શોભા પામે છે બીજા ઠેકાણે. કવિ સ્મરણ કરે છે તે જ સમયે તેની ભક્તિના કારણથી સરસ્વતી બ્રહ્મલોક ત્યજી દોડી આવે છે. પણ તેનો સરસ્વતીનો થાક શ્રી રામચરિત્રની સરોવરમાં તેને નવડાવ્યા વિના કરોડો ઉપાયોથી દૂર થતો નથી. એમ હૃદયમાં વિચારી કવિઓ તથા પંડિતો કલયુગના પાપ હરનારો શ્રી હરિનો યશ ગાય છે.
જય શ્રીરામ. પણ તેનું સરસ્વતીનો થાક શ્રી રામચરિત્રરૂપી સરોવરમાં તેને નવરાવ્યા વિના કરોડો ઉપાયોથી દૂર થતો નથી તેમ હૃદયમાં વિચારી કવિઓ તથા પંડિતો કલયુગના પાપ હરનારો શ્રી હરિનો યશ ગાય છે. સામાન્ય મનુષ્યના ગુણગાન કરવાથી સરસ્વતી મસ્તક ધૂણાવી પસ્તાવા લાગે છે કે હું અહીં ક્યાંથી આવી? વિદ્વાનો હૃદયને સમુદ્ર, બુદ્ધિને છીપ અને સરસ્વતીને સ્વાતિ નક્ષત્ર સમાન કહે છે. તેમાં જો ઉત્તમ વિચારરૂપી જળ વરસે છે તો કવિતારૂપી સુંદર મોતી ઉપજે છે. તે કવિતારૂપી મોતીઓને યુક્તિથી વીંધી શ્રી રામચરિત્રરૂપી શ્રેષ્ઠ દોરામાં પરોવી સજ્જનો નિર્મળ હૃદયમાં ધારણ કરે છે. તેથી શ્રીરામ પ્રભુ પર અત્યંત પ્રીતિરૂપ શોભા પામે છે. જેઓ ભયંકર કાલીકાળમાં જન્મેલા છે, જેઓની કરણી કાગડા જેવી અને વેશ હંસના જેવો છે, તેઓ વેદમાર્ગ ત્યજી કુમાર્ગે ચાલે છે અને કપટની મૂર્તિ બની કલયુગના પાપોનું પાત્ર થાય છે. જેઓ શ્રી રામચંદ્રજીના ભક્ત કહાવી લોકોને ઠગે છે, ધન, લોભ, ક્રોધ તથા કામના દાસ થઈ જગતમાં ધતિંગ કરનારા, ધર્મનો ધ્વજ ધરનારા, દંભી અને કપટના ધંધાનો ભાર વહેવનારા તેવા જગતના લોકોને મારી પહેલી ગણતરી છે. જો હું મારા પોતાના બધા અવગુણો કહું તો કથા ઘણી વધી જાય અને પાર ન પામું, માટે મેં મારા અતિ અલ્પ અવગુણો વર્ણવ્યા છે. શાણાઓ થોડામાં જ સમજી લેશે.
મારી અનેક પ્રકારની વિનંતી સમજી કોઈ પણ આ કથા સાંભળી દોષ નહીં દે. આટલા ઉપર પણ જેઓ શંકા કરે છે તેઓ મારાથી પણ અધિક જડ અને બુદ્ધિના કંગાળી હશે. હું કવિ નથી તેમ પોતાને ચતુર કહેવડાવતો નથી. હું તો મારી બુદ્ધિ અનુસાર શ્રી રામચંદ્રજીના ગુણો ગાઉં છું. શ્રી રઘુપતિનું અપાર ચરિત્ર ક્યાં અને સંસારમાં આસક્ત મારી બુદ્ધિ ક્યાં? જે વાયુથી મેરુ પર્વત ઊડી જાય, કહો તેની સામે રૂની શી ગણતરી થાય? શ્રી રામચંદ્રજીની પ્રભુતાને અમાપ સમજી તેમની કથા કરતાં મન ઘણું જ પાછું પડે છે. કારણ કે સરસ્વતી, શેષનાગ, શંકર, બ્રહ્મા, શાસ્ત્ર, વેદ અને પુરાણ નેતિ નેતિ જેનો પાર ન પામી આવી નહીં આવા નહીં કહી નિરંતર જેમના ગુણોનું ગાન કરે છે.